ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીને હવે સપ્તાહનો જ સમય રહ્યો છે, ત્યારે મેન્ડેટનો ઉભરો હજી સમી રહ્યો નથી. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં મેન્ડેટ બળવો અને ભાજપ સામે ભાજપને લઈ સત્તા પ્રતિષ્ઠાના વરવા સ્વરૂપ જોવા મળી રહ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ દૂધધારા ડેરીની ચૂંટણીમાં અપાયેલા મેન્ડેટ સામે ફરી ધોકો પછાડ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને સાંસદની અવગણના કરી મેન્ડેટ અપાયા હોવાનો આરોપ સાંસદે લગાવ્યો છે. સાંસદે તો એટલે સુધી કહી દીધું કે પ્રકાશ દેસાઈને જે બિનહરીફ કરી દેવાયો તેમાં દીપક પાદરિયાએ રાજી ખુશીથી નહીં પણ ધાક ધમકીથી બેસવું પડ્યું છે. પ્રકાશ દેસાઈને કઈ રીતે મેન્ડેટ અપાયું અને બિનહરીફ બનાવાયા તેના ઉપર જ ભરૂચના એમપીએ સવાલ ઉઠાવ્યો છે. મેન્ડેટ આપતા પહેલા જિલ્લા સંકલન બોલાવવું જોઈતું હતું, જે નહીં બોલાવી પક્ષની પરંપરા તોડાઈ હોવાની પણ હૈયા વરાળ ઠલવાઈ છે. ભાજપ સામે ભાજપની દૂધધારા ડેરીની ચૂંટણી 19 સપ્ટેમ્બર પહેલા હજી કેવા રાજકીય રંગરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું.
પ્રથમ તો આ ઉમેદવારો જેટલા પણ હતા તેટલા એ બધા જ ઉમેદવારો નક્કી કરવા માટે, એમને મેન્ડેટ આપવા માટે જિલ્લા કક્ષાએથી જે સંકલન જે થવી જોઈએ એ સંકલન નથી થઈ. પ્રદેશમાંથી કંઈ સમજાતું નથી કે કોના કહેવાથી આ બધાને મેન્ડેટ આપી દીધા. અને તેમાં મેન્ડેટ આપ્યા પછી એક પ્રકાશ દેસાઈ ઝઘડિયાના જે ઉમેદવાર છે એને એકલાને જ બિનહરીફ કર્યો. એના કારણે ઘણા બધા પાર્ટીના લોકોમાં પણ એક નારાજગી થઈ. હવે બિનહરીફ કરવાના હતા તો બધા માટે આ ચિંતા વ્યક્ત કરવાનું હતું. એક જ વ્યક્તિ પ્રકાશ દેસાઈ માટે કેમ આ ચિંતા કરી, જેને પણ કરી છે ને એ બહુ પાર્ટી માટે ગંભીર પ્રકારનો પ્રશ્ન છે. ને આના કારણે પાર્ટીમાં ઘણા બધા લોકોમાં, કાર્યકર્તામાં, જે ઉમેદવારો જે છે, જે મેન્ડેટથી લડી રહ્યા છે, એમના મનમાં પણ એક મોટો પ્રશ્ન છે. જો પ્રકાશ દેસાઈ જો બિનહરીફ થતો હોય તો પછી બીજા બધા માટે પ્રયત્નો કેમ ના થયા? બિલકુલ જ નથી. મને તો એવું થતું કે કદાચ ને કંઈ જિલ્લા કક્ષા લેવલે કોઈક સંકલનની મિટિંગ બોલાવાશે ના ઉમેદવારો બાબતની ચર્ચા થશે, પણ આ તો સીધે સીધો મેન્ડેટ આવી ગયા પછી મને ખબર પડી. જે પ્રદેશમાંથી જે મેન્ડેટ આવ્યા પછી મને ખબર પડી. એટલે અને ત્યાર પછી આજે બધા પ્રશ્નો ઊભા થયા છે. એટલે અપક્ષ જે ઉમેદવારો ઊભા થયા છે એનું કારણ પણ આ જ છે. જો પાર્ટીએ સંકલનમાં નિર્ણય કર્યો હોત, હું જિલ્લાના લોકોનો વાંક છે કે પ્રદેશના લોકોનો વાંક છે એ તો જે તે સમયે નક્કી થશે, પણ જે તે ભૂલ પાર્ટીએ કરી છે અને એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. અને જે અપક્ષ જે ઉમેદવારો જે છે એ એમની સાથે પણ પરામર્શ કર્યા છે, અમારે પ્રયત્નો કર્યા કે પાર્ટીમાં કંઈ ને કઈ રીતના સમાધાન થતું હોય, પણ આજે ચૂંટણી લડવાનું કોને ના ગમે? આટલા મોટા વહીવટમાં બધાને જ એવું હોય કે અમે પણ ચૂંટાઈને જઈને વહીવટમાં ભાગીદાર થઈએ. એમ ઘણા બધા લોકોનો આ પ્રકાશ દેસાઈને બિનહરીફ કર્યો, પહેલાં તેને ખોટી રીતના મેન્ડેટ આપ્યું, એનાથી જ ઘણા બધા લોકોને નારાજ છે. જે દીપક પાદરિયા જે બેસી ગયા છે એ રાજી ખુશીથી નથી બેઠા, એને અનેક પ્રકારની ધાક ધમકી આપી છે એ પછી બેઠા છે. એ હકે ખરેખર તો હકદાર એ વિસ્તારના એ ઝોનમાં ચૂંટણી લડનાર હકદાર એ પોતે દીપક પાદરિયા હતો, પ્રકાશ દેસાઈ નહોતો. અને પ્રકાશ દેસાઈનો જે ઇતિહાસ છે એના માટે સતત બોલતો રહ્યો છું. એનો આખો રેકોર્ડ તમે જુઓ. એનો છોકરો ઝઘડિયામાં એપીએમસીમાં ગમે તેમ કરીને પોતાનો વગ વાપરી અને વાઇસ ચેરમેન બની ગયો છે. આખી એપીએમસીની રચના કરી, કોઈને પૂછ્યું ના. આખું માળખું પ્રકાશ દેસાઈને 2, 4, 5 લોકોએ નક્કી કરીને એક એપીએમસીની રચના કરી દીધી. તો એ પ્રકાશ દેસાઈ આ પ્રકારની માનસિકતા રાખે છે કે આ પાર્ટીની જે શિસ્તબદ્ધતા છે એને તોડવા માંગે છે. હું તો કહું, હું જે બોલું છું એમાં બધા જ લોકોએ બોલવું જોઈએ. પહેલાં તો મેન્ડેટ આપતા પહેલાં જિલ્લા સંકલન બોલાવવું જોઈએ. જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય, સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, બીજા મહામંત્રી હોય. આ એક સંકલન છે ને આ સંકલન નક્કી કરે કે કોણ ઉમેદવાર કયા ઝોનમાંથી લડશે ને કોને મેન્ડેટ આપો, પ્રદેશને એ યાદી મોકલાય. આ પરંપરા છે પાર્ટીની, પણ આને તોડી છે. એમાં જે પણ જવાબદાર હશે તેમ એમાં અમે જિલ્લા પ્રમુખ તરીકે એમને પણ ઉપર કહેવું જોઈએ. હું જેમ બોલું છું એ રીતના એમને પણ બોલવું જોઈએ અને બાકીના લોકોએ પણ બોલવું જોઈએ.
એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જિલ્લા પ્રમુખ અને સાંસદની અવગણના કરીને આ મેન્ડેટો આપવામાં આવ્યા છે.
એ તો દેખીતી જ વાત છે. આમાં સ્પષ્ટ અમને પૂછ્યું જ નથી. ઉમેદવારો નક્કી કરવાના, મેન્ડેટ આપવાના કે કોને બિનહરીફ કરવાના, એમાં અમને પૂછ્યું જ નથી. જેને જેમ ફાયદો એવા નિર્ણય લેવાય છે.